જેટલા મથેજા વાળ સતી રાણી એટલા વક્રમ મેં કર્યા, એટલા વક્રમ મેં કર્યા. એક સમય એવો હતો, આ જેસલને કેવું પડ્યું હતું, જ્યારે નાવ છે ને આ માંડીને હાલક ડોલક થવા, નકર એ જેસલ કચ્છી ધરતીનો કાળોતરો નાગ, હે એ આમ આમ તલવાર બહાર કાઢે ને એટલે ત્યાં તો પછી એટલે સામે જે લશ્કર જે લડવા આવ્યું તો પછી વયું જાય. કચ્છી ધરતીનો કાળોતરો નાગ, આ જેસલ આ કાંઠે કચ્છી ધરતીનો કાળોતરો નાગ હતો ને બીજે કાંઠે પહોંચ્યો ને ત્યાં પલમાં કીધો પીર, પીર થઈને મીંડો પૂજાવા સાહેબ. અને આ કામ એક સંતત્વ જ કરી શકે સાહેબ, આ કામ તોરલ કરી શકે. પણ આ જેસલ વાત એ કરું છું કે આ જેસલ જે કોઈનાથી ડરે નહીં, જેને માથા ઉતારી લેવા જે રમત વાત જેના માટે સાહેબ સાધારણ વાત, જેને હત્યા કરવી, લૂંટફાટ, ચોરી કરવી સામાન્ય વાત. પણ આ જેસલ જે નાવ આમ જે હાલક ડોલક થવા માંડી ને, મૃત્યુ જે સન્મુખ દેખાવા લાગ્યું ને ત્યારે જેસલ જેવો જેસલ મીંડો થરથર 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 મીંડો ધ્રુજવા અને તોરલનો પાલો પકડી લીધો કે તોરલ બચાવ, આ નાવ હમણાં ડૂબી જાહે, બચાવ. જેસલ જેવો જેસલ મીંડો ધ્રુજવા. અને વાતે સાચી છે, બીજાને મારવા હેલા છે સાહેબ. બાકી એ મૃત્યુ જયારે આપણી ઉપર આવે ને ત્યારે ખબર પડે કે મૃત્યુ કેને કહેવાય સાહેબ, અને મૃત્યુનો ભય શું કહેવાય. અત્યાર સુધી તો ગામના માથા ઉતારી લેતો, હવે મૃત્યુ જયારે પોતા ઉપર આવ્યું ને ત્યારે જેસલની બુદ્ધિ ઠેકાણે આવી. એ તોરલ બચાવ, આ નાવ હમણાં ડૂબી જશે, બચાવો, કંઈક કરો. એટલે તોરલ કે કરવાનું એમાં શું હોય, આમાં વજન વધી ગયો છે એટલે ડૂબશે, તમે ડૂબશો ને હું ડૂબીશ, વજન વધી ગયો છે એટલે. એ વજનની વાત કરી જેસલ આમ નાવમાં આમ તેમ જોવે છે કે આમાં કઈ જેસલ આમાં તો કઈ છે નહીં. એ જેસલ, એ તોરલ, આમાં તો તું ને હું બે જ જણા છીએ, આમાં તો બીજું કાંઈ નથી. તમે એમ કહો વજન વધી ગયો છે, બીજો કોઈ વસ્તુ હોય તો હું પકડી પકડી બહાર ફેંકી શકું, આમાં તું ને હું બંને જ છીએ. ત્યારે તોરલને કેવું પડ્યું કે એમ તો મને ખબર છે કે આમાં તું ને હું બે જ છીએ, પણ હે જેસલ, એ જાડેજા, આ તારા પાપનો વજન વધ્યો છે, હું એને ઉતારવાની વાત કરું છું. અને યાદ રાખજે, મને બોલવા સાહેબ બહુ મોટી વાત છે. અને આ પ્રસંગ આવ્યો છે એટલે હું તમને બધાને કહું છું, ક્યારેક એવું નથી લાગતું કે જીવન આમ આમ જો આમ ભારેખમ થઈ ગયું છે, એવું નથી લાગતું? અને ટૂંકમાં ટકોર એટલી જ કરું છું, જેનું જીવન ભારેખમ થઈ ગયું ને એને મનથી સમજી જવું છે કે વજન કેનો લાગ્યો છે સાહેબ. અને આ વજનમાંથી હંમેશા માટે જો મુક્ત થઈ જવું હોય તો મંડો હાથી બોલવા, જેમ જેસલ માંડ્યો તો બોલવા. જય હો.
અરે બાપા અરે,
એ તોડી સરોવર પાડ સતી રાણી તોડી રે સરોવર પાડ રે.
હા હા, અરે અરે,
મેં તો તરસ્યા ગૌધન વાળિયા, તરસ્યા ગૌધન વાળિયા તોરા દે રે.
આ જેસલ કે છો. અરે અરે,
એમ જાડેજો કે છે જી એમ જેસલ કે છે, પાપ તારો પોકાર જાડેજા, ધર્મ તારો હવે એ સંભાળ રે.
જય હો.
ઓ તારી બેડલીને બુડવા નહીં દીએ, તારી નાવડીને બુડવા નહીં દીએ, જાડેજા રે. એ જાડેજા રે, એમ તોરલ કે છે જી, એમ તોરલ કે છે.
જેટલા જેસલ એક પછી એક, એક પછી એક કે મંડ બોલવા. હવે આ કેટલાક યાદ, એક બે કર્યા હોય તો યાદ હોય. હવે તો જેસલને યાદ નથી કે મેં કેટલા કર્યા પાપ. તો કે જેટલું યાદ છે એટલું તો મંડ બોલવા. અને યાદ રાખજે હે જેસલ, જેટલું બોલે છે એટલી નાવ આમ ધીમે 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 અધર આવશે. હવે નક્કી તારે કરવાનું છે અને વાતે સાચી છે. અને હું તમને આજ બધાને એક વસ્તુ જવાબદારી પૂર્વક કહું છું કે જીવનને હળવું કરી નાખવું હોય ને, અને હું તો ત્યાં સુધી કહું છું, અગર ગલતી रुलाती है तो राह भी दिखाती है, अगर गलती रुलाती है तो राह भी दिखाती है. मनुष्य गलती का पुतला है जो उनसे अक्सर हो ही जाती है. लेकिन इंसान किसे कहते हैं? जो कर ले ठीक गलती को उसे इंसान कहते हैं. અને એ ઠીક કેમ કરવું? જવાબદારી પૂર્વક કહું છું કે જેટલા પાપ કર્યા છે, આપણે શાસ્ત્રકારો તો કહે છે પાપમાંથી મુક્તિ ન મેળવી શકાય, પણ આજે એક વસ્તુ ચોક્કસ કહીશ આ પ્રસંગના અનુસંધાનમાં અને પ્રસંગ પરથી કે જે વ્યક્તિને પોતાના પાપમાંથી સંપૂર્ણ મુક્ત થઈ જવું હોય, હું વ્યાસપીઠ આજના દિવસે જવાબદારી લે છે સાહેબ કે એ વ્યક્તિ જો બધાય વચ્ચે પોતાના પાપને જો ઉજાગર કરી દે તો હંમેશા માટે જેટલા પાપ કરે એમાંથી મુક્ત થઈ જાય સાહેબ. એના માટે પોકાર કરવો પડે, જાહેરમાં જાહેર કરી દેવું પડે સાહેબ.
એ ગોંદરેથી વાળી ગાય સતી રાણી, ગોંદરેથી વાળી ગાય રે, રામ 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 રામ. મેં તો તરશા, મેં તો બેની રે ભાણેજને મારિયા, અરે બેની રે ભાણેજને મારિયા, તોરા દે રે એમ જાડે જો કે છે જી, જી રે એમ જે સાલ કે છે. જેટલા મથે જા વાળ સતી રાણી, જેટલા મથે જા વાળ રે, અરે એટલા રે કુકર મો મેં કર્યા, એટલા રે કુકર મો મેં કર્યા, તોરા દે રે, અરે સતી રાણી રે એમ જાડે જો કે છે જી, એમ
અને તમને ખબર છે આનું પરિણામ શું છે સાહેબ? આ સંતોની દ્રષ્ટિ છે. એક વખત જો પોકાર થઈ જાય ને પછી સંતોની જવાબદારી આવી છે કે એને તારી દેવો સાહેબ. અને તાયરો તો કેવો તાયરો,
પણ તોરલે તણ નર તારિયા, એ તોરલ, એ તોરલ, એ તોરલે તણ નર તારિયા, અને સાસટીઓ ને સધીર, પણ જેસલ જેસલ જગનો ચોલટો, એ એને પલમાં કીધો પીર.
અરે અરે, આ કાંઠે કચ્છી ધરતીનો કાળોતરો નાગરનો બીજે કાંઠે જ્યાં પહોંચ્યો ને એટલે પીર થઈને મંડો પૂજાવા સાહેબ. અને આજે પણ તમે એનો અંજારની ધરાતલ ઉપર જાય છે અને ધરતીના દર્શન કરીએ તારે સાહેબ એક તોરલ ને જેસલને તમારે મારે આજે માથે ઝુકાવવું પડે, આપણે મજબૂર કરી દીધા સાહેબ. આ સંત કરી શકે સાહેબ.
એવા વચન એ હંભાળી વેલા વેલા જાગજો, જારે જારે એ વચન એ હંભાળી વેલા વેલા જાગજો. અરે વચન ચૂકા, અરે 84 બાચા એ વચન સંભાળી વેલા વેલા જાગજો, વેલા વેલા જાગજો, વેલા વેલા.
તારી દીધો છે સાહેબ.